નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર. ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના આદેશના અનુસાર આજરોજ પાલ પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન અબોલ પશુ પંખીઓને વ્હારે આવ્યું. પાલ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા.
ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના આદેશના અનુસાર આજરોજ પાલ પોલીસ જિંદગી જીવદયા અભિયાન અબોલ પશુ પક્ષીઓની વહારે આવ્યું હતું. પાલ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરાયા. અભિયાનને લીધે લોકોની પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ પણ વધી રહી છે. આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળે એ ઉદ્દેશ્યથી રોજે રોજ પક્ષીઓની તરસ છીપાવવા પાલ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે ત્રણસોથી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કરાયા હતા. પાલ પોલીસ સ્ટેશન ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરાયું. મુક્ત મને વિહરતા પક્ષીઓની તરસ છીપાવવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરાયેલી પહેલને સતત આવકાર મળ્યો છે. શહેરમાં વધુમાં વધુ કુટુંબો સુધી આ કુંડાઓનું વિતરણ થાય એ માટે જિંદગી જીવદયા અભિયાન ટીમે ઝુંબેશ ઉઠાવી છે. જિંદગી જીવદયા અભિયાન દ્વારા બે હજારથી વધારે કુંડાનું વિનામૂલ્યે વિતરણ પણ કરાઈ ગયું છે. ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના આદેશના અનુસાર આજરોજ પાલ પોલીસ જિંદગી જીવદયા અભિયાન અબોલ પશુ પક્ષીઓની વહારે આવ્યું હતું. પાલ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરાયા. અભિયાનને લીધે લોકોની પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ પણ વધી રહી છે. આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળે એ ઉદ્દેશ્યથી રોજે રોજ પક્ષીઓની તરસ છીપાવવા પાલ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે ત્રણસોથી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કરાયા હતા. પાલ પોલીસ સ્ટેશન ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ
સુરત શહેર પોલીસ, પાલ પોલીસ સ્ટેશન પોલીસ પરિવાર તથા જિંદગી જીવદયા અભિયાનના સંયુક્ત ઉપક્રમે ઉનાળામાં જે ગરમી પડે છે તેના કારણે અબોલ પશુ પક્ષીઓને ક્યાંય પાણીની તરસ લાગે એના એના માટે વ્યવસ્થા થઈ શકે એ માટે ખૂબ સારું આયોજન જિંદગી જીવદયા અભિયાન તરફથી કરવામાં આવેલું છે. અને આજરોજ જે કુંડાનું વિતરણ કરવામાં આવેલ છે તે નાગરિકને અપીલ કરવામાં આવે છે કે તે પોતાને કોઈ પણ વ્યવસ્થિત જગ્યાએ, એવી જગ્યાએ કુંડા મૂકી પાણી ભરી રાખે જે અબોલ પશુ પક્ષીઓને તેનો ઉપયોગ થઈ શકે. અને તમામને અમે જિંદગી જીવદયા અભિયાન વતી અપીલ કરીએ છીએ.